હાલો હા તો કેટલી વાર બપોરે નમાજ છોડી ને ચાલી પણ બાપુ આ થોડું ઇમરજન્સી હતું એટલે થોડું ઘટાડો થોડું કરી દીધું તો સારું હતું એમાં એવું છે બાપુ પછી શું છે ઘટાણા બાયું ને આ એટલે અમારે તો પછી બધે બાયું કઈ કોઈ ધૂણ ફલાણા ને ને એટલે જો કદાચ એક સમાધાન આવડું કરે થઈ જાય ને તો બધું ભેગું થઈ જાય એમ કેમ કે મારી બાઈ ઉભા હાથે ધૂણે અને આ રૂપિયા આવ્યા પછી થયો છે બધા બાથરૂમ બાથરૂમ ચાલુ રહે છે હા એટલે થોડુંક એટલું અમારા વતી થી ભાગ્ય લાગુ એટલું કરી દયો ને હવે જોઈએ હવે તો ક્યારે સાડા સાડા દસ અગિયાર એ તો દસ વાગે કરું સાડા અગિયાર એ સાડા અગિયાર ઓકે બાપુ હેલો હા બાપુ હું થયો હા ચાલુ રાખો હા બોલો હા બાપુ આ મારા ઘર ને બાઈ આવી ગઈ હા રાખો ફોન સામે ચાલો રાખો આ બાજુ આ બાજુ અહિયાં હા બાપુ બોલો હાલો આટલું બંધ કરી દો હા બે આટલું બંધ કરી દો હા ચાલે ગુકા મહેરાન કરો આવીને વાત કરશું હાલો હા ચાલુ રાખો આવી આવું

சங்கீதா mm. hey?

હા તો હારું હાલો હવે કાલે આવી જાય બાપુ હા કાલે વાંધો નવ દસ વાગ્યા છું સવારે હા સવારે મોડા પોગજો કાલ મારે મેં લગ્ન માં જવું જ ને બાર વાગ્યા લગી હું નહીં હોઉં એક વાગ્યા લગી બાર એક વાગ્યા લગી જમણ પતે પછી હું ઘરે આવીશ ઓકે બાપુ સલામ વાલેકુમ સલામ વાલેકુમ સલામ વાલેકુમ વાલેકુમ હલો રહીમ બાપુ બોલો

તે બીજું મરી ગયું આ ભાઈ મરી જાત મારું તો નાવું જ દે તમારે કાઈ નહિ બાપુ ઘરે બધાને કઈ દેજો કઈ જેલ માં હા તો સાબરમતી જેલ માં હવે દાંડિયા લેવાના બીજું એ બાપુ તમારો ફોટો ફોટો મોકલાવી દઉં અહીંયા કોક બતાવું તો ખરા કે આ બાપુ એની વાત કરી છે હે તમારો ફોટો મોકલો ને બાપુ ના ના મારે જો ની ફોન તો નથી હું રાખતો જ છે મોટો ફોન નો રાખુ તો બીજા નાનો ફોન હોય ડબલ્યુ સિવાય આપડે નો હોય ન્યા આગળ કોઈ હોય તો એને ક્યો ને ફોટો મોકલવા નો હા ઈ તો હવે કોક આવે એટલે કવ હો હા આમાં જરીક કરે છે અને જમીન નું આપડે બેય કરી લઈએ બાય પતી જાય હા હા આપડી બાય ફેલ છે તમે મને દાણા એવા જોઈએ ને મને રેન્ટ હોય તમે એવું માથે રે ના ના એવા નો હોય તમે આયખો ને બધું કર્યું પણ ફેર નો પડ્યો ડોહ ગાય ને આયસુ ને